દાહોદના દેવગઢ બારિયા તાલુકાના નાની મંગોઈ ગામે વર્ષોથી ચાલતા ગેરકાયદેસર રેતી ખનનના કાળા કારોબાર સામે ગ્રામજનોએ લાલ આંખ કરી છે. ઉજ્જડ નદીમાંથી મોટા પાયે સફેદ રેતીનું ખનન થયું હોવા છતાં કોઈ કાયદેસર લીઝ ન હોવા અને અનેક રજૂઆતો છતાં તંત્રની નિષ્ક્રિયતા વચ્ચે ગ્રામ સમુદાયે કાર્યવાહી કરી છે. ગ્રામજનોએ રેતી ભરેલા ચાર ડમ્પર, ત્રણ ખાલી ડમ્પર અને એક હિટાચી મશીનને ઝડપી પાડી. આ વિસ્તારમાં નાની મંગોઈ, મોટી મંગોઈ અને લવારિયા ગામોમાંથી પસાર થતી નદીમાંથી રોજ હજારો ટન રેતીનું ખનન થાય છે, જે સરકારી તથા ખાનગી જમીન પરથી પણ થતું હોવાનું સ્થાનિકોનું કહેવું છે. આ કારણે રસ્તાઓ તૂટી પડ્યા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ, જિલ્લા કલેક્ટર અને સ્થાનિક તંત્રે રજૂઆતો છતાં કોઈ પગલાં લેવાયા નથી.
ખનન માફિયા એમની મરજી મુજબ જે ગાડીઓ લઈને નીકળે છે, બરાબર છે. અને ગ્રામજનો એટલી બધી ઘણીવાર અમે, હું સરપંચ તરીકે મેં ઘણીવાર મામલતદારશ્રીને રજૂઆત કરી છે, તેમજ સર્કલ ઓફિસરને બી જાણ કરી છે, પ્રાંત ઓફિસરને બી જાણ કરી છે, કલેક્ટર સાહેબને બી જાણ કરી છે ફોન થ્રુ. પણ આ લોકો એમને મન ફાવે તેમ છતાં કોઈ પણ તંત્ર આંધળું હોય એમ કોઈ પણ આ રેતી ખનન માફિયા ઉપર કોઈ પણ પ્રકારનું કોઈ કાયદેસરની કાર્યવાહી કે કોઈ પણ પ્રકારનું બંધ કરવામાં આવતું નથી.